બે બર્ગમેન આવી છે બાપુ, બે. રીલના ચક્કરમાં વધારે લાગી ગયો, પણ કાંઈ વાંધો નહીં મિત્રો, તમારા માટે બે બર્ગમેન લઈને આવી ગયું છું મિત્રો. બર્ગમેન આમ પણ ડિમાન્ડમાં રહી છે અને બર્ગમેનનો ક્રેઝ પણ બાપુ એવો જ છે, કેમ કે કમ્ફર્ટ ને પિકઅપમાં કોઈ હોય તો બર્ગમેન મિત્રો, સુઝુકી વાળાની. મિત્રો, પેલી ગાડી છે 2021નું મોડલ, મેટ બ્લેકમાં કલર છે મિત્રો, બ્લુટૂથ વાળું ટોપ મોડલ છે મિત્રો, સાવ ઓછી ગાડી હાલેલી છે મિત્રો, ફર્સ્ટ ઓનર ગાડી રહેવાની છે મિત્રો, ટાયર નવા છે અને જોરદાર કન્ડિશનમાં ગાડી છે મિત્રો. કિંમત રહેશે ખાલી ને ખાલી 80,000 રૂપિયા મિત્રો. અને પ્લસ ઓલ ઓવર ગુજરાતમાં ક્રેડિટ કાર્ડ ઉપર લોન થઈ જશે અને જો તમે ઉનામાં રહેતા હશે તો બાઇક ઉપર લોન થઈ જશે. પછી બીજી બર્ગમેનની વાત કરું મિત્રો, આ પણ 2021નું મોડલ છે, બ્લુ કલરમાં, બહુ કલર ઓપ્શન તમને બે મળી જશે મિત્રો. બ્લુ કલરમાં 2021નું મોડલ, ટાયર આના પણ નવા છે, ડિસ્ક બ્રેક વાળી મિત્રો, સુપર કન્ડિશનમાં છે મિત્રો. આની કિંમત રહેશે ખાલી ને ખાલી 70,000 રૂપિયા મિત્રો. આમાં પણ ક્રેડિટ કાર્ડ ઉપર પણ લોન થશે મિત્રો, અને જો ઉનાના ડોક્યુમેન્ટ હશે તો ગાડી ઉપર પણ લોન થઈ જશે. ક્યાં આવવાનું? જનતા ઓટો ઉના, તમારો ભાઈ બેઠો જ છે.